જેમનું વજન વધારે છે તેમને ડાયાબિટીસ થવાની શક્યતાઓ કેમ વધારે રહે છે? ડાયાબિટીસ અને વધારે વજન વિશે શું સંબંધ છે? ડાયાબિટીસમાં વજન કેવી રીતે ઘટાડવું જોઈએ? તમને ડાયાબિટીસ છે અને ગળ્યું ખાવાની ઈચ્છા ખૂબ થાય છે તો શું કરવું જોઈએ? તમારો ડાયાબિટીસ કયા ખોરાકથી વધે છે એ ઘેર બેઠા ઇઝીલી કેવી રીતે જાણી શકાય? આ બધા પ્રશ્નોના સાયન્ટિફિક જવાબ મેળવવા માટે આ વિડીયો જોતા રહો.
તો સૌથી પહેલાં ભાવેશભાઈ, હું વાત કરીશ કે જે ડાયાબિટીસનો જે સંબંધ છે એ શું છે એની સાથે, અને જે ડાયાબિટીસ કેવી રીતે થાય છે, તો વજનની સાથેનો સંબંધ અને ડાયાબિટીસની થોડી વાત કરીએ.
તો ડાયાબિટીસ અને વધારે પડતું વજન એ બંને એક જ કારણથી થાય છે, ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સથી. તો જેટલા લોકો જાડા છે, મતલબ જે લોકોનું વજન વધારે છે, એ લોકોને ડાયાબિટીસ થવાની શક્યતાઓ નોર્મલ વ્યક્તિ કરતાં 3 ગણી વધારે છે. અમેરિકામાં જેટલા લોકો ડાયાબિટીસ છે એમાંથી 70થી 80% લોકો ઓવરવેઇટ છે, મતલબ જે લોકો ઓવરવેઇટ હોય એમને ડાયાબિટીસ થવાની શક્યતાઓ ઘણી વધી જતી હોય છે. તો ડાયાબિટીસ અને ઓવરવેઇટ બંને ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સના કારણે થાય છે. તો ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ કેવી રીતે થાય છે એ આપણે સમજીએ. તો આપણે જ્યારે પણ કોઈ ખોરાક લઈએ છીએ તો ખોરાક જ્યારે એનું પાચન થાય છે ત્યારે બ્લડની અંદર ગ્લુકોઝનું લેવલ વધે છે. બ્લડની અંદર જ્યારે જ્યારે ગ્લુકોઝનું લેવલ વધે એટલે એને નોર્મલ કરવા માટે પેનક્રિયાઝમાંથી ઇન્સ્યુલિનનો સ્ત્રાવ થાય. પેનક્રિયાઝમાંથી ઇન્સ્યુલિનનો સ્ત્રાવ થાય એટલે આપણા શરીરના દરેક જે કોષ હોય, જે સેલ હોય એ ઓપન થાય. એ ઓપન થાય એટલે બ્લડની અંદર જે ગ્લુકોઝ રહેલું છે એ દરેક સેલની અંદર એબ્સોર્બ થાય અને આપણને એનર્જી મળે અને આપણે આપણું રૂટીન કામ કરી શકીએ. આ નોર્મલ પ્રોસેસ છે. હવે એક વખત તમે ખોરાક લીધો, એનાથી ગ્લુકોઝ લેવલ વધ્યું, એનાથી ઇન્સ્યુલિનનું સિક્રેશન થયું, દરેક કોષ ઓપન થયા, એની અંદર ગ્લુકોઝ આવી ગયો. હવે થોડી વાર તમે ફરીથી પાછો ખોરાક લો છો તો ફરીથી પાછું બ્લડની અંદર ગ્લુકોઝનું લેવલ વધે છે. બ્લડની અંદર ગ્લુકોઝનું લેવલ વધે એટલે ફરીથી ઇન્સ્યુલિનનો સ્ત્રાવ થાય છે. ઇન્સ્યુલિનનો સ્ત્રાવ થાય એટલે સેલને ઓપન કરવાનો એ પ્રયત્ન કરે. હવે આપણા સેલ તો પેક છે, એની અંદર ગ્લુકોઝ પૂરેપૂરો છે, એનો હજુ યુઝ નથી થયો, એટલે સેલ પ્રોપર ઓપન નહીં થાય. અને આવું જ્યારે વારંવાર થવા માંડે એટલે ઇન્સ્યુલિનનો રેઝિસ્ટન્સ આવી જાય. રેઝિસ્ટન્સ એટલે પહેલાં 2 પોઈન્ટથી જે સેલ ઓપન થતા હતા એ હવે 4 પોઈન્ટ, 5 પોઈન્ટ, 6 પોઈન્ટ ઇન્સ્યુલિન આવે ત્યારે ઓપન થાય છે. એટલે જ્યારે આપણો ખોરાકનું પ્રોપર પાચન ના થયું હોય, આપણે જે એનર્જી લીધી હોય ખોરાકમાં એની પૂરેપૂરો ઉપયોગ ના થયો હોય અને આપણે વારંવાર ખોરાક લે લે કરીએ તો એના કારણે ભવિષ્યમાં 5 વર્ષે, 10 વર્ષે ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ થઈ શકે અને ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ થાય એટલે જ ભવિષ્યમાં ડાયાબિટીસ આવી શકે અને એના કારણે જ તમારું વજન વધતું હોય છે. ઇન્સ્યુલિન એક ફેટ સ્ટોરિંગ હોર્મોન છે. જ્યારે જ્યારે બ્લડની અંદર ઇન્સ્યુલિનનું પ્રમાણ વધારે હોય ત્યારે તમે કોઈ પણ હિસાબે વેઇટ લોસ ના કરી શકો. તમારું જે વધારાનો ગ્લુકોઝ છે એ બધો જ ફેટમાં કન્વર્ટ થઈ જાય. આમ ડાયાબિટીસ અને ઓવરવેઇટ બંને માટે ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ જવાબદાર છે.
ભાવેશભાઈ, તમે ખૂબ સુંદર વાત કરી કે જે ઇન્સ્યુલિન રેઝિસ્ટન્ટ જે થાય છે એ કેવી રીતે થાય છે એની તમે વાત કરી, પણ વ્યક્તિને જ્યારે એ કેવી રીતે ઇઝીલી કેવી રીતે જાણી શકે અથવા તો એના હું એમ કહીશ કે લક્ષણો એના શું થાય છે?
હા, તો ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ થાય ત્યારે આપણા બોડીમાં કેટલાક ચેન્જીસ આવતા હોય છે, આપણા બોડીમાં કેટલાક લક્ષણો પણ દેખાતા હોય છે. તો જ્યારે તમારામાં ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ થાય ત્યારે તમને તરસ વધારે લાગે છે, તમારે યુરિન પાસ આઉટ કરવા માટે વારંવાર જવું પડે છે, તમને કારણ વગરની ભૂખ વધારે લાગે છે. તો આવા લોકોને યુરિન પાસ કરવા વધારે જવું પડતું હોય છે. આવા લોકોને સખત ભૂખ લાગે છે. આવા લોકોમાં જ્યારે જમવાનો ટાઈમ થયો હોય અને જમવાનું થોડુંક પણ લેટ થાય તો તરત જ એ લોકોને ચક્કર આવવા માંડે, માથું દુખે, ઇરિટેશન થવા માંડે. જ્યારે ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ થાય ત્યારે તમને સ્વીટ ખાવાની ઈચ્છા પણ ખૂબ થઈ જતી હોય છે, જમ્યા પછી તમારે કંઈક સ્વીટ જોઈએ છે. આવા લોકોને પર્ટિક્યુલર પગની પિંડીઓમાં દુખાવો વધારે પડતો થતો હોય છે રાત્રે સૂઈ જાય ત્યારે. જે લોકોમાં ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ હોય છે એમાં ગળાના પાછળના ભાગમાં અને બગલમાં કાળા કલરના ડાઘા પડી જાય છે. આ તમે ઇઝીલી જાણી શકો છો. આમ જ્યારે આપણા બોડીમાં ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ થાય ત્યારે કેટલાક લક્ષણો પણ ક્રિએટ થતા હોય છે. આ સિવાય તમે ઘરે બેઠા પણ ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ તમારામાં છે કે નહીં એ તમે ઇઝીલી જાણી શકો છો. આપણે ગયા એપિસોડમાં વાત કરીએ એ પ્રમાણે તમારે તમારામાં ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ છે કે નહીં ઇઝીલી જાણવું હોય તો તમારા પેટનું માપ, જે ડૂટીનો ભાગ છે એ તમે ઇંચમાં લો, એની સાથે સાથે તમારી જે ઊંચાઈ છે એને પણ ઇંચમાં લો. હવે તમારું ડૂંટીનું માપ જે ઇંચમાં આવ્યું હોય ભાગે તમારી હાઇટ ઇંચમાં લેવાની છે. જો આનો જવાબ 0.53 કરતાં ઓછો આવે તો તમારામાં ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ નથી. જો આનો જવાબ 0.53થી 0.58ની વચ્ચે આવે છે તો તમારામાં માઇલ્ડ ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ છે એમ જાણી શકાય. અને આનો જવાબ 0.58 કરતાં વધારે આવે તો તમારામાં સિવિયર ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ છે એમ તમે ઘરે બેસીને ઇઝીલી જાણી શકો છો. આ સિવાય ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ તમે બ્લડ રિપોર્ટ દ્વારા પણ જાણી શકો છો. તો આની અંદર ત્રણ અલગ અલગ ટેકનિક છે. પહેલી છે જેને હોમો આઈઆર કહેવામાં આવે છે, HOMOIR. તો આની અંદર તમારે ભૂખ્યા પેટે તમારું ગ્લુકોઝ એટલે કે સુગર લેવલ ચેક કરવાનું હોય છે, એની સાથે સાથે ભૂખ્યા પેટે તમારો ઇન્સ્યુલિન ચેક કરવાનો હોય છે. આ બંનેનો જે જવાબ આવે એને 405 વડે ભાગવાનો હોય છે, એટલે કે ફાસ્ટિંગ સુગર ગુણ્યા ફાસ્ટિંગ ઇન્સ્યુલિન ભાગ્યા 405. અને આનો જવાબ 1 કરતાં ઓછો આવે છે તો તમારામાં ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ નથી, તમારું બોડી ઇન્સ્યુલિન સેન્સિટિવ છે. જો આનો જવાબ 1થી લઈને 1.5ની વચ્ચે આવે તો તમારામાં માઇલ્ડ ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ છે. 1.5થી 2.5ની વચ્ચે આવે તો મોડરેટ ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ છે અને 2.5 કરતાં વધારે આવે તો સિવિયર ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ એમ તમે જાણી શકો. બીજું કે ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ જાણવા માટે આપણે 3 મહિનાની એવરેજ સુગર કરાવતા હોઈએ છીએ, જેને HbA1c કહીએ છીએ. તો HbA1c છે એ તમારો 4 અને 5.6ની વચ્ચે આવે છે જવાબ, તો એ તમારામાં ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ નથી.
તમારો HbA1c 3 મહિનાની એવરેજ સુગર 5.6 અને 6ની વચ્ચે આવે છે તો તમારામાં ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ થવાની શરૂઆત થઈ ગઈ છે, મતલબ ફર્સ્ટ સ્ટેજનું ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ એમ જાણી શકાય. અને 6 ઉપર આનો જવાબ આવે તો તમારામાં કન્ફર્મ ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ છે એમ જાણી શકાય. ત્રીજું, આપણે આપણો કોલેસ્ટ્રોલનો રિપોર્ટ રેગ્યુલર કરાવતા હોઈએ છીએ, તો આ કોલેસ્ટ્રોલના રિપોર્ટ ઉપરથી પણ તમે જાણી શકો કે તમારામાં ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ છે કે નહીં. તો જે આપણે કોલેસ્ટ્રોલનો રિપોર્ટ કરાવીએ છીએ તો એમાં બે વસ્તુ આપણે અલગ પાડવાની હોય છે, એક ટ્રાઇગ્લિસરાઇડ અને બીજું HDL, જે સારું કોલેસ્ટ્રોલ છે. તો તમારો જે ટ્રાઇગ્લિસરાઇડનો નંબર હોય એ ભાગે તમારો HDLનો જે નંબર છે એને કરવાનું હોય છે, ટ્રાઇગ્લિસરાઇડ ડિવાઈડ HDL. જો આનો જવાબ 0થી લઈ અને 1.9 સુધી આવે તો તમારામાં ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ નથી, અને આનો જવાબ 2 અથવા મતલબ 2થી 3.5 સુધી આવે તો ફર્સ્ટ સ્ટેજનો, અને 3.5 કરતાં વધારે આવે તો તમારે સિવિયર ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ એમ જાણી શકીએ. આમ ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ તમે તમારા સિમ્ટમ્સ ઉપરથી, એટલે કે તમારા લક્ષણો ઉપરથી, તમારું હાઇટ અને ડ્યુટીના મતલબ પેટના માપ ઉપરથી અને બ્લડ રિપોર્ટ ઉપરથી તમે ઇઝીલી જાણી શકો છો.
દર્શક મિત્રો, અલ્ટિમેટ વેઇટ લોસમાં આજે આપણે ચર્ચા કરી રહ્યા છીએ ભાવેશભાઈ સાથે ડાયાબિટીસ અને વજન અને એના લઈને જે આપના સવાલો છે અને એના આપણે ચર્ચા કરીએ છીએ. છતાં પણ આપના એંગલે કોઈ એવા સવાલ થતા હોય તો જે સ્ક્રીન ઉપર જે નંબર છે એની પર ચોક્કસપણે કાર્યક્રમમાં મોકલી આપશો. ભાવેશભાઈ, જ્યારે ઇન્સ્યુલિન જ્યારે લો હાઈ થાય તો એના લીધે જે શરીરમાં જે સમસ્યાઓ બનતી હોય છે, જે શારીરિક રોગોની વાત કરીએ તો એ કયા કયા રોગો થાય અને એના કારણો કઈ રીતે હોય છે?
અત્યારે જોવા જઈએ તો જે છેલ્લા 20-25 વર્ષની અંદર આપણી લાઇફસ્ટાઇલ ચેન્જ થઈ છે અને જે લાઇફસ્ટાઇલ ડિસઓર્ડર છે, જેને મેટાબોલિક ડિસઓર્ડર કહેવામાં આવે છે, એ બધા જ થવાનું કારણ ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ છે. મતલબ તમારું જ્યારે બીપી વધવાનું કારણ પણ ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ છે, ડાયાબિટીસ થવાનું કારણ પણ ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ છે, હાર્ટ એટેક માટે પણ ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ જવાબદાર છે, તમારું કોલેસ્ટ્રોલ વધે છે તો એના માટે પણ ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ જવાબદાર છે, તમારું ફેટી લીવર આવે છે તો એના માટે પણ ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ જવાબદાર છે. મતલબ જે મેટાબોલિક ડિસઓર્ડર છે એ બધા જ ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સના કારણે થાય છે.
હા ભાવેશભાઈ, જે તમે કયા શારીરિક રોગોની સમસ્યા થાય એની વાત કરી, પણ એના કારણોની પણ વાત કરીએ.
જ્યારે ઇન્સ્યુલિનનો ફ્લો કારણ વગરનો વારંવાર આવે છે ત્યારે ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ થાય છે. તો ઇન્સ્યુલિન વારંવાર આવવાનું મેઇન કારણ છે ગ્લુકોઝ. બ્લડની અંદર જ્યારે જ્યારે ગ્લુકોઝનું પ્રમાણ કોઈપણ કારણોસર વધે ત્યારે ઇન્સ્યુલિનનો ફ્લો વધવાનો છે. મતલબ બ્લડની અંદર ગ્લુકોઝનું લેવલ વધારે એવો ખોરાક જ્યારે વારંવાર લેવામાં આવે ત્યારે ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ થઈ શકે છે. એટલે વધારે પડતા સ્વીટનો ઉપયોગ કરવામાં આવે, વધારે પડતી મીઠાઈઓનો ઉપયોગ કરવામાં આવે, વધારે પડતા કોલ્ડ ડ્રિંક્સનો ઉપયોગ કરવામાં આવે, સિમ્પલ કાર્બોહાઈડ્રેટવાળી વસ્તુઓનો મતલબ ફેટ ફ્રી વસ્તુઓનો વધારે પડતો ઉપયોગ કરવામાં આવે, વારંવાર ખાવામાં આવે, મતલબ ભૂખ નથી અને છતાં પણ તમે દર બબ્બે કલાકે કંઈક ને કંઈક ખાઓ છો, વધારે પડતો આલ્કોહોલ લેવામાં આવે, વધારે પડતા ફ્રૂટ જ્યુસ અને ફ્રૂટનો ઉપયોગ કરવામાં આવે. જ્યારે ફ્રૂટ તમે સિઝનલ ક્યારેક ખાઓ છો થોડું થોડું એ બરાબર છે, પણ વારંવાર તમે ફ્રૂટ લો અને વારંવાર ફ્રૂટ જ્યુસ લો તો એના કારણે પણ તમારો ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ થઈ શકે છે અને તમારું વજન અને ડાયાબિટીસ વધી શકે છે. બીજું કે હાઈ ગ્લાયસેમિક ઇન્ડેક્સવાળા ખોરાકનો વધારે પડતો ઉપયોગ કરવામાં આવે અને હાઈ ઇન્સ્યુલિન ઇન્ડેક્સવાળા ખોરાકનો વધારે પડતો ઉપયોગ કરવામાં આવે ત્યારે પણ તમારામાં ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ થવાની શક્યતાઓ વધી જતી હોય છે. તમારે હાઈ ગ્લાયસેમિક ઇન્ડેક્સ અને હાઈ ઇન્સ્યુલિન ઇન્ડેક્સ ડાયટ કયો છે એ તમે ગૂગલ ઉપર ઇઝીલી સર્ચ કરી શકો છો.
બિલકુલ. ભાવેશભાઈ, તમે જે આ ગ્લાયસેમિક ઇન્ડેક્સની વાત કરી, ઇન્સ્યુલિન ઇન્ડેક્સની વાત કરી, તો હજી મને લાગે છે કે થોડુંક દર્શક મિત્રોને વધારે સમજાય તો, એટલે એ આનો મતલબ શું છે?
ગ્લાયસેમિક ઇન્ડેક્સ એટલે શું? તમે કોઈ પણ ખોરાક છે એ આપણે ખાઈએ તો એના કારણે બ્લડની અંદર ગ્લુકોઝનું લેવલ કેટલા પ્રમાણમાં વધે છે, એ ગ્લુકોઝને કેટલા ટકામાં વધારે છે, એને આપણે ગ્લાયસેમિક ઇન્ડેક્સ કહેવામાં આવે છે. ધારો કે ખાંડ છે તો ખાંડનો ગ્લાયસેમિક ઇન્ડેક્સ 100 છે, એટલે સૌથી વધુ ગ્લુકોઝને વધારે છે. જે 50 ગ્લાયસેમિક ઇન્ડેક્સ કરતાં વધારે જેનો ગ્લાયસેમિક ઇન્ડેક્સ છે એવો ખોરાક જ્યારે વધારે પડતો લેવામાં આવે ત્યારે તમારું વજન અને ડાયાબિટીસ બંને વધી શકે છે. એ જ રીતે કયા ખોરાકથી તમારો ઇન્સ્યુલિન ઇન્ડેક્સ વધે છે એ પણ આપણે આની ઉપરથી જાણી શકીએ છીએ. તો આ બંને વસ્તુ તમે ગૂગલ ઉપર ઇઝીલી સર્ચ કરી શકો છો કે કયા ખોરાકનો ગ્લાયસેમિક ઇન્ડેક્સ કેટલો છે અને એનો ઇન્સ્યુલિન ઇન્ડેક્સ કેટલો છે. તો જેનો ઇન્સ્યુલિન અને ગ્લાયસેમિક ઇન્ડેક્સ વધારે હોય એવો ખોરાક બને ત્યાં સુધી આપણે એવોઇડ કરવો જોઈએ.
આજકાલની જે લાઈફસ્ટાઈલ છે ભાવેશભાઈ, કે જે લોકો સ્ટ્રેસથી ફૂલ છે અને જોયું છે કે તણાવમાં લોકો રહેતા હોય છે, લાઈફસ્ટાઈલ બી ફાસ્ટ છે, તો સ્ટ્રેસ નેચરલી બાબત છે, સ્વાભાવિક છે. તો સ્ટ્રેસના લીધે રેઝિસ્ટન્સ જે થતું હોય છે એ કેવી રીતે થતું હોય છે?
હા, એ તમારો સરસ સવાલ છે. તો ખોરાકની સાથે સાથે સ્ટ્રેસથી પણ ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ થઈ શકે છે. તો સ્ટ્રેસથી ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ કેવી રીતે થાય એ આપણે સમજીએ. તો જ્યારે કોઈ પણ વ્યક્તિને વધારે પડતો સ્ટ્રેસ હોય ત્યારે એના બ્લડની અંદર કોર્ટિસોલ હોર્મોનનું પ્રમાણ વધતું હોય છે અને બ્લડની અંદર જ્યારે કોર્ટિસોલ હોર્મોન્સનું પ્રમાણ વધે ત્યારે તે તમારા મસલ્સમાંથી બ્લડની અંદર ગ્લુકોઝનું લેવલ વધારે છે. એટલે જે ખોરાકથી આપણું ગ્લુકોઝનું લેવલ વધે એ જ રીતે સ્ટ્રેસથી પણ આપણું ગ્લુકોઝનું લેવલ વધે છે અને વારંવાર સ્ટ્રેસ લેવામાં આવે તો વારંવાર બ્લડની અંદર ગ્લુકોઝનું લેવલ વધે તો એના કારણે પણ ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ જે ખોરાકથી થાય છે એ રીતે સ્ટ્રેસથી પણ થઈ શકે છે.
બિલકુલ. ભાવેશભાઈ, અત્યાર સુધી ચર્ચામાં આપણે વાત કરી કે ડાયાબિટીસ અને જે વજન એની વાત કરી કે એ કેવી રીતે થાય છે, તો હવે આપણે થોડા સોલ્યુશનની બી વાત કરીશું. તો જે ડાયાબિટીસમાં આપણે જોઈએ છે કે એલોપેથિક દવાનો લોકો વધારે ઉપયોગ કરે છે અને વધારે લેવી પડે છે, તો શું એ એલોપેથિક વધારે દવા લેવી પડે એવું જ રહે છે કાયમ માટે?
છેલ્લા 30-40 વર્ષથી આ રોગ ઘણો બધો વધી ગયો છે. જ્યારે પણ ડાયાબિટીસ થાય એટલે તરત જ લોકો એલોપેથી ઉપર જતા રહેતા હોય છે અને કોઈ પણ વ્યક્તિને તમે એવો નહીં જોયો કે જેને એક વખતની ડાયાબિટીસની દવા ચાલુ કરી હોય એલોપેથી, પછી એને ક્યારેય બંધ કરી હોય. એલોપેથી દવામાં જે ડાયાબિટીસ, એલોપેથી દવાઓથી ડાયાબિટીસ કંટ્રોલ થાય છે, ક્યોર થતો નથી. એલોપેથીની અંદર જે મેડિસિન છે ડાયાબિટીસની, એ બે પ્રકારની મેડિસિન છે મુખ્યત્વે. એક તમારું ઇન્સ્યુલિનની એફિકેસી વધારે, મતલબ ઇન્સ્યુલિનની જે અસરકારકતા ઓછી થઈ ગઈ હોય, રેઝિસ્ટન્સ આવી ગયો હોય, એ વધારે છે. અને બીજી પ્રકારની મેડિસિન એવી છે જે ઇન્સ્યુલિનનું સિક્રિશન વધારે છે, ઇન્સ્યુલિનનો ફ્લો વધારે છે. હવે બંને પ્રકારની જે દવાઓ છે એ ફિઝિશિયન તમારી જે હિસ્ટ્રી છે, જે તમારી સિચ્યુએશન છે એની ઉપર નક્કી કરતા હોય છે. તો જે ઇન્સ્યુલિનની અસરકારકતા, એની એફિકેસી વધારે છે, એ દવાથી બહુ કંઈ સાઈડ ઇફેક્ટ થતી નથી, એ દવા સારી છે. પણ જે ઇન્સ્યુલિનનું સિક્રિશન વધારે છે એવી દવાઓથી કેટલાક પેશન્ટમાં વજન વધારે વધતું હોય છે. માટે જો તમારે ડાયાબિટીસ છે અને તમે એને કંટ્રોલ કરવા માગો છો તો એના માટે સૌથી અગત્યની વસ્તુ મેં તમને સમજાવ્યું, તમારું બ્લડનું ગ્લુકોઝ લેવલ તમે જેટલું નોર્મલ રાખી શકો એ ડાયટથી કે એક્સરસાઇઝથી, એટલો તમારે ડાયાબિટીસ રિવર્સ થવાનો, મતલબ ડાયાબિટીસ નોર્મલ થવાના ચાન્સીસ વધી જતા હોય છે. માટે જો તમારે ડાયાબિટીસ છે તો ખાલી એને કંટ્રોલ ના કરો, એ રિવર્સ થાય એ બાબતે તમારે વિચારવું ખૂબ જરૂરી છે.
બિલકુલ. ડૉક્ટર ભાવેશભાઈ, જ્યારે ડાયાબિટીસની વાત આવે છે ત્યારે આપણે જોયું છે કે લોકો બહુ જ સિન્સ લોંગ સફરિંગ અને એ બહુ જ ઇરિટેબલ બાબત બનતી હોય છે કે ડાયાબિટીસ છે, ડાયાબિટીસ છે, બહુ જ ઇરિટેટ થતું હોય છે. તો આ ડાયાબિટીસ સંપૂર્ણ રીતે મટી શકે ખરો? અને એ મટી શકે તો એ કેવી રીતે?
જે ડાયાબિટીસને આપણે સંપૂર્ણ મળે મટાડીએ તો એને ડાયાબિટીસ રિવર્સ કર્યો કહેવાય. અત્યારે સોશિયલ મીડિયા ઉપર ઘણા બધા ડૉક્ટરો આ રીતે એક્ટિવ છે કે જેઓ ડાયાબિટીસના દર્દીઓને ડાયાબિટીસમાંથી મુક્તિ મેળવવા છે, મતલબ ડાયાબિટીસને કંટ્રોલ કરતા નથી. ડાયાબિટીસ તમારો ધીરે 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 નોર્મલ થઈ શકે છે. જે તમારે એમાં ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ આવ્યો હોય છે એ ઇન્સ્યુલિનની અસરકારકતા ધીમે ધીમે નેચરલી તમે નોર્મલ કરી શકો છો. તો આના માટે બે વસ્તુઓ જવાબદાર છે, એક તમારો ખોરાક અને બીજી તમે એક્સરસાઇઝ. તમે પ્રોપર કોઈ ડૉક્ટરની સલાહ લે કે જેઓ ડાયાબિટીસ રિવર્સ કરે છે એ પ્રમાણેનો તમે ડાયટ ઉપર કંટ્રોલ કરો, એ પ્રમાણેની એક્સરસાઇઝ કરો, તો તમારો ડાયાબિટીસ 100% રિવર્સ થઈ શકે છે.
બિલકુલ. ડાયાબિટીસમાં આપણે જોઈએ છે કે જે ગળપણ ખાવાની ઈચ્છા છે એ વધારે થતી હોય છે, તો એને કેવી રીતે ઓછું કરી શકાય અને ડાયાબિટીસ એમાં આપણે કંટ્રોલ કેવી રીતે કરી શકીએ?
તો જે લોકોને ડાયાબિટીસ છે અથવા ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ છે એ લોકોને સ્વીટ ખાવાની ખૂબ ઈચ્છા થતી હોય છે.
હવે જ્યારે તમને સ્વીટ ખાવાની ખૂબ ઈચ્છા થઈ હોય એ વખતે તમે કોઈ પણ સ્વીટ લો છો તો તમારો ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ વધશે, તમારો ડાયાબિટીસ વધારે ડિસ્ટર્બ થશે, તમારું વજન વધી શકે છે. તમે રૂટીનમાં સ્વીટ ખાઓ અને તમને સ્વીટ ક્રેવિંગ્સ આવે છે અને સ્વીટ ખાઓ, એ બંને વસ્તુ અલગ છે. જ્યારે તમને ક્રેવિંગ્સ હોય ત્યારે ક્યારેય સ્વીટ ના લેવું જોઈએ. જ્યારે તમને ક્રેવિંગ્સ છે ત્યારે તમે થોડું પાણી લઈ અને ધીમે ધીમે એને પીવો, અથવા બદામ, અખરોટ, પિસ્તા અથવા શેકેલા ચણા એને થોડા થોડા કરીને તમે એક એક પીસ કરીને ધીમે ધીમે ચાવીને જમો. તો આ પ્રમાણે કરશો તો 5એક મિનિટમાં તમારા ક્રેવિંગ્સ બંધ થઈ જશે. અને તમને જો રેગ્યુલર ક્રેવિંગ્સ આવતા હોય તો બંને ટાઈમ જમ્યા પહેલાં એક ચમચી ઈસબગુલ લેવામાં આવે અને ધીમે ધીમે ચાવી ચાવીને જમવામાં આવે તો જે સ્વીટ ક્રેવિંગ્સ આવતા હોય છે એ એકાદ વીકમાં બંધ થઈ જશે તમારા.
ભાવેશભાઈ, જ્યારે ડાયાબિટીસની આપણે વાત કરીએ છીએ ત્યારે સવાલો દર્શક મિત્રોના ઘણા થાય છે અને આપણે જોયું છે કે આપણે હવે તો સ્ટ્રેસથી પણ ડાયાબિટીસ આવે છે, સ્ટ્રેસથી ઘણી બધી બીમારીઓ થાય છે. તો ડાયાબિટીસના જે પ્રકાર છે એના ડાયાબિટીસ થવાના એ કેટલા છે એની વાત કરીએ.
તો ડાયાબિટીસના મુખ્યત્વે બે પ્રકાર છે, ટાઈપ 1 અને ટાઈપ 2. જે ટાઈપ 1 ડાયાબિટીસ છે એની અંદર અગાઉ આપણે સમજાવ્યું એ પ્રમાણે ઇન્સ્યુલિન બનતું જ નથી. પેનક્રિયાઝમાંથી આપણે જે ખોરાક ખાઈએ એમાંથી બ્લડની અંદર ગ્લુકોઝનું લેવલ વધે, એને નોર્મલ કરવા માટે જે ઇન્સ્યુલિન આવવું જોઈએ એ ઇન્સ્યુલિન સિક્રેશન થતું જ નથી. એટલે આવી વ્યક્તિઓમાં તમારે બહારથી ઇન્સ્યુલિન આપવું પડે છે. હવે આ રિવર્સ ના થઈ શકે, આના માટે તમારે પરમેનન્ટ ઇન્સ્યુલિન ઉપર રહેવું જ પડે છે. એમ જે ટાઈપ 2 ડાયાબિટીસ છે એની અંદર તમારા પેનક્રિયાઝમાંથી ઇન્સ્યુલિન આવતું હોય છે પણ એની એફિકેસી ઘટી ગઈ હોય છે, એનો રેઝિસ્ટન્સ આવી ગયો છે, એની અસરકારકતા ઘટી ગઈ હોય છે. માટે ટાઈપ 2 ડાયાબિટીસ જે છે એને તમે કંટ્રોલ કરી શકો છો. ટાઈપ 2 ડાયાબિટીસ ફક્ત ને ફક્ત ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સના કારણે જ થાય છે. હવે જ્યારે તમારો ટાઈપ 2 ડાયાબિટીસ છે અને એને તમે પ્રોપર કંટ્રોલ કરતા નથી તો ધીમે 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 ભવિષ્યમાં એ ટાઈપ 1માં ડાયવર્ટ થઈ શકે છે. મતલબ તમારા બોડીમાંથી જ્યારે ઇન્સ્યુલિનનું સિક્રેશન બિલકુલ બંધ થઈ જાય પછી તમારે બહારથી જ ઇન્સ્યુલિન આપવું પડતું હોય છે. ઘણી વખત નાના બાળકોમાં એમને વારસામાં જ ડાયાબિટીસ મળતો હોય છે, એમાં પર્ટિક્યુલર ટાઈપ 1 વધારે જોવા મળે છે. તો ટાઈપ 2 ડાયાબિટીસ જો તમારે હોય તો એને તમે 100% રિવર્સ કરી શકો છો. ટાઈપ 1 માટે આપણી પાસે અત્યારે બીજો કોઈ ઓપ્શન નથી, એના માટે તમારે ઇન્સ્યુલિન ઉપર રહેવું જ પડે છે. એમ
ભાવેશભાઈ, એક બાબત બહુ ઇન્ટરેસ્ટિંગ છે અને લોકોમાં એ જાણવી બી જરૂરી છે કે એવા કયા પદાર્થો છે કે જે સહેલાઈથી વ્યક્તિ જાણી શકે છે એ લોકોને ડાયાબિટીસ છે કે ભાઈ આ બધા પદાર્થો એ બ્લડ સુગરને ડિસ્ટર્બ કરે છે, તો એ કયા પદાર્થો?
તો પર્ટિક્યુલર જે કાર્બોહાઈડ્રેટ જેની અંદર વધારે છે એનાથી આપણું શુગર વધારે પડતું ડિસ્ટર્બ થતું હોય છે. પણ એ દરેક વ્યક્તિ માટે જુદું જુદું છે, દરેક વ્યક્તિનું મેટાબોલિઝમ જુદું જુદું છે, દરેક વ્યક્તિની ખોરાક ખાવાની ટ્રીટમેન્ટ મતલબ એની સ્પીડ અલગ અલગ છે, દરેક વ્યક્તિની પ્રકૃતિ અલગ અલગ છે.
તો એક દરેક વ્યક્તિએ પોતાને કઈ વસ્તુ એમનું સુગર ડિસ્ટર્બ કરે છે તમારે ઇઝીલી જાણવું હોય તો તમે આ રીતે જાણી શકો કે તમે જમ્યા પછી એક જ કલાકની અંદર તમને ફરીથી ભૂખ લાગે તો તમારે સમજી લેવાનું કે આ વસ્તુ તમારા સુગર લેવલને વધારે ડિસ્ટર્બ કરે છે. ખરેખર એક વખત જમ્યા પછી 3-4 કલાક સુધી ભૂખ ના લાગવી જોઈએ. તો તમને જે ખોરાક ખાધા પછી એકાદ કલાકમાં ફરીથી ભૂખ લાગે છે તો તમારે સમજવાનું કે એ ખોરાક તમારું સુગર લેવલ ડિસ્ટર્બ કરે છે. બીજું કે જમ્યા પછી તરત જ તમને સ્વીટ ખાવાની ખૂબ ઈચ્છા થતી હોય 15-20 મિનિટમાં, તો પણ એ વસ્તુ તમારું સુગર લેવલ ડિસ્ટર્બ કરે છે. મતલબ જે વસ્તુ ખાવાથી કલાક દોઢ કલાકની અંદર ફરીથી ભૂખ લાગે અને જમ્યા પછી તરત જ સ્વીટ ખાવાની ઈચ્છા થાય, આ બે વસ્તુઓ તમારું સુગર લેવલ ડિસ્ટર્બ કરે છે. માટે આ બે વસ્તુઓ તમારે એવોઇડ કરવી જરૂરી છે.
એક વસ્તુ એવી પણ છે, દર્શક મિત્રોના પણ સવાલ હોય છે કે ભાઈ ડાયાબિટીસમાં જે અમુક ખોરાકની વાત કરતા હોય છે, તો વ્યક્તિ પોતે બી અવેરનેસ હોય છે, પરિવારના સભ્યો બી ધ્યાન રાખતા હોય છે, બરાબર, પણ છતાં એવા કયા ખોરાક છે કે જે કાયમ માટે બંધ કરી દેવા જોઈએ, અથવા તો એ લીધા પછી તરત જ વ્યક્તિનું એકદમ જ સુગર હાઈ કરી નાખે, અથવા તો એને બિલકુલ અડવા બી ના, જોવા પણ ના જોઈએ, તો એવા કયા ખોરાક છે કે જે બંધ જ કરી દેવા જોઈએ?
તો જે લોકોને ડાયાબિટીસ છે તેઓ ડાયાબિટીસ કંટ્રોલ કરવાની અથવા એને રિવર્સ કરવાની કોઈ પણ ટ્રીટમેન્ટ કરી રહ્યા હોય તો આટલી વસ્તુ એમને જો પરમેનન્ટ બંધ કરવી જોઈએ તો જ એ ડાયાબિટીસને કંટ્રોલ કરી શકશે અથવા એને રિવર્સ કરી શકશે. તો સૌથી પહેલું સુગરી વસ્તુઓ જે સ્વીટ છે એનો બને ત્યાં સુધી એવોઇડ કરવી જોઈએ. બીજું, આ લોકોએ ફ્રૂટ જ્યુસ બિલકુલ બંધ કરી દેવા જોઈએ. ત્રીજું, આલ્કોહોલ બિલકુલ બંધ કરી દેવો જોઈએ. ચોથું, ફેટ ફ્રી વસ્તુઓનો બિલકુલ ઉપયોગ ના કરવો જોઈએ. આ ચાર વસ્તુઓ એમને બિલકુલ એવોઇડ કરવી જોઈએ તો જ એ એમના સુગરને પ્રોપર કંટ્રોલ કરી શકશે અથવા એને રિવર્સ કરી શકશે.
ભાવેશભાઈ, જ્યારે આજે ટોપિક કર્યો છે આપણે કે ડાયાબિટીસ અને વજન, તો જ્યારે કોઈ એક વ્યક્તિ વેઇટ લોસ કરે છે, વજન ઓછું કરે છે, તો એમાં ડાયાબિટીસને કેટલી ઇફેક્ટ અથવા એમાં કેટલો ફાયદો થાય?
મતલબ વધારે પડતું વજન અને ડાયાબિટીસ બંનેનું અગાઉ આપણે સમજાય કારણ ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ છે. માટે જ્યારે તમે વજન ઘટાડો છો, વજન ઘટાડવાનો કોઈ સ્પેસિફિક પ્રોગ્રામ કરો છો, તો વજન ત્યારે જ ઘટશે જ્યારે ઇન્સ્યુલિનની સેન્સિટિવિટી વધશે. માટે તમારું વજન ઘટશે તો વજનમાં અને ડાયાબિટીસ બંનેમાં ફરક આવી જાય છે. એક અનુમાન પ્રમાણે જે તમારું વધારાનું વજન છે એ ખાલી 10% વજન ઘટે તો તમારી સુગર જે છે, બ્લડ સુગર, એ 20થી 30 પોઈન્ટ જેટલી ડાઉન આવે છે. મતલબ જે લોકોનું વજન વધારે હોય તેઓ વજન ઘટાડે તો એમનો ડાયાબિટીસ નોર્મલ થવાની શક્યતાઓ 70થી 80% જેટલી વધી જતી હોય છે.
બિલકુલ ભાવેશભાઈ, એમ પણ આપણે જોયું છે કે વેઇટ લોસ થાય અથવા વજન ઓછું થાય તો શારીરિક સમસ્યાઓમાં ઘણી બધી એમાં માત્રા ઓછી થતી હોય છે, એ વાત ચોક્કસ છે.
ભાવેશભાઈ, કાર્યક્રમમાં સમયની મર્યાદા છે અને આપણી પાસે હજી ઘણા બધા સવાલ છે, પણ સમાપન વખતે આપણે એક ટીપ લેતા હોઈએ છીએ, તો આજની જે એક ટીપ છે ઉપયોગી એની વાત કરીએ.
પહેલું તો જે લોકોને ડાયાબિટીસ છે એ લોકોએ ડાયાબિટીસને કંટ્રોલ કરવા કરતાં ડાયાબિટીસ રિવર્સ થાય એ માટેનો પ્રયત્ન કરવો ખૂબ જરૂરી છે. આ માટે સોશિયલ મીડિયા ઉપર ડાયાબિટીસ રિવર્સલના ઘણા બધા સારા પ્રોગ્રામો ચાલતા હોય છે. એને તમે સર્ચ કરી ડાયાબિટીસને કંટ્રોલ કરવા કરતાં ડાયાબિટીસને રિવર્સ કરવા માટેની કોઈપણ ટ્રીટમેન્ટ સ્ટાર્ટ કરો. બીજું કે જો તમારે ડાયાબિટીસ છે તો તમે તમારા ખોરાકની અંદર ખાલી આટલો ફેરફાર કરો. બપોરે જમવા બેસો ત્યારે જેટલી રોટલી લો એટલી વાટકી શાક, એટલી વાટકી દાળ, એટલી વાટકી સલાડ લો. મતલબ પહેલાં એક રોટલી લો, એની જોડે એક વાટકી દાળ, એક વાટકી સલાડ અને એક વાટકી શાક. એ પૂરું થાય પછી ભૂખ છે તો ફરીથી એટલી રોટલી, એટલી વાટકી શાક, એટલી વાટકી દાળ અને એટલી વાટકી સલાડ લો અને ધીમે ધીમે ચાવીને જમો. તમે ખાલી આટલો ફેરફાર કરશો તો પણ તમારા સુગર લેવલની અંદર 2-3 મહિનામાં નોંધપાત્ર ઘટાડો આવશે.
ભાવેશભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર અને ધન્યવાદ કે આજના એપિસોડમાં આપણે જે દર્શક મિત્રો ડાયાબિટીસ અને વજન એ બંનેને લઈને જે સવાલો હતા આપના અને જે આજે ટોપિક પણ આપણે કર્યો હતો, તો એ ખૂબ જ જરૂરી બાબત છે. જ્યારે આપણે વેટ લોસમાં આવ્યા છીએ, વજન ઓછું કરવું છે, પણ ડાયાબિટીસ, તો ડાયાબિટીસને એક સમજવાની જરૂર છે અને એમાં જે ખોરાકથી લઈ અને કઈ કઈ બાબતો કેર કરવાની છે, સમજવાની છે અને એ રિયલાઇઝ કરવાની બાબત છે, તો આપ એક વેટ લોસમાં એક સારો ફાયદો કરી શકો છો. ભાવેશભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર. અને દર્શક મિત્રો, નેક્સ્ટ એપિસોડમાં આપણા જે સવાલો છે બીજા એને લઈને ફરી એક સારો એપિસોડ કરીશું આપના ફાયદા માટે. નમસ્કાર, આભાર.